જય ગૌ માતા, જય જલારામ બાપા. શ્રીસિધ્ધાર્થ ગૌશાળા, તરઘડિયા ચોકી, રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર શ્રી મંદિરની સામેના ભાગમાં આ ગૌશાળા આવેલી હોય. આ ગૌશાળામાં નિરાધાર, વૃદ્ધ, બીમાર લોકો દ્વારા તરછોડી દેવામાં આવેલ પાંચસોથી વધુ ગૌમાતાનો નિભાવ કરવામાં આવતો હોય, જેમાં આજ રોજ તારીખ સત્યાવીસ સાત બે હજાર પચીસ રવિવારના દિવસે સૌરાષ્ટ્ર પ્રાણી કલ્યાણ મંડળ રાજકોટ આયોજિત શ્રી ગુજરાત પર્યાવરણ વિકાસ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા આ ગૌમાતાને મેડિકલ કેમ્પ રાખવામાં આવેલ હોય, તેમાં આ લાડવા દવાયુક્ત ગૌમાતાનું આરોગ્ય સારું રહે તે માટે પીરસવામાં આવનાર હોય, તેમજ બીમાર ગૌમાતાને લાડવા અને દવા ટ્રીટમેન્ટ
આ જોવે એટલે એને એમ થાય ને. બધામાં મુકાવી દો એટલે
કરવામાં આયોજન કરેલ હોય, જે આપ જોઈ રહ્યા છો. દાતાશ્રી ખૂબ જ સુખી રહે, કાયમી નિરોગી રહે અને આ દુનિયાની તમામ સુખ સમૃદ્ધિ દાતાશ્રીના શરણોમાં કાયમી વાસ કરે તેવી ગૌમાતા પાસે, જલારામ બાપા પાસે પ્રાર્થના. જય ગૌમાતા, જય જલારામ બાપા.